નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે આપણે જોઈશું કે વિજ્ઞાનમાં ધોરણ 10નો પાઠ વિદ્યુત. તો વિદ્યુત વિશે આપણે ચર્ચા કરીએ એ પહેલાં એક તમને સામાન્ય પ્રશ્નની વાત કરું કે શું તમે ક્યારે વિચાર્યું છે તમારા ફોન કેવી રીતે ચાર્જ થાય છે? જ્યારે તમે તેને સોકેટમાં પ્લગ કરો છો, એટલે આપણે જે ચાર્જિંગને કરવા માટે ચાર્જરને પ્લગ કરીએ સોકેટમાં, ત્યારે આપણો ફોન કઈ રીતે ચાર્જ થાય છે? શું આપણે એને પ્લગ ન કરીએ તેમ છતાંય આપણી બેટરી ચાર્જ થઈ શકે ખરા? અથવા તો નથી થતી તો કેમ નથી થતી? તો એનો જવાબ આપણને આ વિડીયોમાં જોવા મળશે. તો માનો કે આ વાયર છે કે જેને આપણે ચાર્જિંગ કરવા માટે પ્લગ કરીએ છીએ, તો ત્યારે શું થાય છે? તો એની અંદર ધાતુનો તાર હોય છે મિત્રો, અને એ ધાતુના તારમાં આપણે જેમ અગાઉના ચેપ્ટરમાં ભણી ગયા કે ધાતુ મૂળ તો તત્વ જ છે, જે તત્વની અંદર ઇલેક્ટ્રોન, પ્રોટોન ને ન્યુટ્રોનના કણો રહેલા હોય છે. તો એ જ ઇલેક્ટ્રોનના કણો જે ઋણ ભારિત હોય છે, જ્યારે ચાર્જરને આપણે પ્લગ ઇન કરવામાં આવે છે ત્યારે એ જ કણો જે વાયરની અંદર પહેલેથી હાજર જ હોય છે. તો આપણને પ્રશ્ન એ થાય કે જો ઇલેક્ટ્રોન પહેલેથી હાજર હોય છે તો એને આપણે પ્લગ કરવાની શું જરૂર પડે છે? સીધે સીધો વાયર આપણે મોબાઈલને ચાર્જ કેમ નથી કરી શકતા? તો એમાં એવું હોય છે, પહેલેથી હાજર હોય છે પરંતુ એક ચોખ્ખી દિશામાં, એટલે કે કોઈ એક દિશામાં એનું વહન થતું નથી. એ અંદરો અંદર એકબીજાના ચાર્જને ઝીરો કરી નાખે છે, ભટકાય છે. હવે શું થાય છે કે આપણે એને પ્લગ કરીએ છીએ, પ્લગ કરીએ એટલે એક દિશામાં વહેવાનું ચાલુ થાય, જેમાં એ લખ્યું એમ. તો એ એક દિશામાં વહે છે ત્યારે શું થાય? તો ત્યારે આ પ્રવાહ, જે ઇલેક્ટ્રોનનો પ્રવાહ છે, જેને આપણે વિદ્યુત પ્રવાહ કહીએ છીએ, અને વોલ્ટેજ અથવા વિદ્યુત દબાણ આ ઇલેક્ટ્રોન પ્રવાહને આગળ લઈ જાય છે, એની જાતે આગળ વહેતું નથી, તો એને લઈ જાય છે, એને આપણે વોલ્ટેજ અથવા તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કહીએ છીએ. તો હવે જુઓ અહીંયા શું થાય છે, જ્યારે મુક્ત ઇલેક્ટ્રોન ઝિગઝેગ માર્ગ, એટલે કે આવો આંકો ચૂકો પાથ પર આગળ જતો હોય, પથ પર આગળ જતો હોય છે, ત્યારે શું થાય છે કે બીજા અંદરના અણુઓ સાથે ભટકાય છે, કણ સાથે ભટકાય, અથડાય છે, ત્યારે એની ગતિ અવરોધાય છે. તો એને જ અવરોધ પેદા થયો કહેવાય. અને એ અવરોધ પેદા થાય છે એના કારણે જ આપણું ચાર્જર અથવા આપણો ફોન ગરમ થાય છે. આવા વિદ્યુત ઉપકરણો ગરમ થવાનું કારણ એ જ છે, આ અવરોધ. તો એના વિશે આગળ વધુ જાણીએ એ પહેલા આપણે આ વિડીયોમાં અથવા તો આ પાઠમાં આપણે કયા કયા મુદ્દાને આવરશું તો જોઈએ. વિદ્યુત પ્રવાહ, વિદ્યુત સ્થિતિમાન અને તેનો તફાવત, વિદ્યુત પરિપથની આકૃતિઓ, અવરોધને અસર કરતા પરિબળ, ઓહમનો નિયમ, વિદ્યુતના જોડાણ કરેલો તંત્રો, પછી વિદ્યુત તાપીય અસર અને વિદ્યુતનો પાવર. અને ખાસ હું તમને કહું છું કે આ વિદ્યુતના જોડાણ કરેલા તંત્રો એટલે કે સમાંતર જોડાણ અને શ્રેણી જોડાણ, જે આઈએમપી પ્રશ્ન છે, એના જેવા બે ત્રણ આઈએમપી પ્રશ્ન છે જેની આપણે ચર્ચા કરશું. તો પેલો જ શબ્દ આવે છે, આપણા મનમાં એ પ્રશ્ન થાય કે વિદ્યુત પ્રવાહ તમે જે કહો છો એ વિદ્યુત પ્રવાહ આખરે છે શું?
તો વિદ્યુત પ્રવાહ એવું છે કે જે ધાતુનો તાર હોય છે એની અંદર ઇલેક્ટ્રોન રહેલા હોય છે. હવે એ ઇલેક્ટ્રોન એક દિશામાં ગતિ કરશે ત્યારે આપણને એ વિદ્યુત વાપરવા મળશે અથવા તો એ તારમાંથી વિદ્યુતનું વહન થશે એમ કહીએ આપણે. તો જે વહન થવાની ક્રિયા છે એના માટે વિદ્યુત પ્રવાહ શબ્દ વપરાણો છે. સાદી ભાષામાં સમજીએ તો માની લ્યો કે આપણી પાસે એક ટ્યુબ નળી છે, એની અંદર આપણે પાણી ભરીએ છીએ, તો એ પાણીનો પ્રવાહ કેટલો છે અથવા તો એ પ્રવાહ એટલે શું? તો નળીના કોઈ પણ એક ભાગે આપણે એક ચીરો પાડી દઈએ અને ત્યાંથી આપણે એ આડછેદમાંથી આપણે જોઈએ કે 5 સેકન્ડમાં 1 લીટર પાણી નીકળ્યું અથવા તો અડધો લીટર પાણી નીકળ્યું 5 સેકન્ડમાં. તો એનો પ્રવાહ થયો કે અડધા લીટર જેટલું પાણી વહેવામાં આટલી સેકન્ડ લે છે. એમ ઇલેક્ટ્રોન જે વિદ્યુત ભારનો જથ્થો છે એ જથ્થો નીકળવામાં કેટલો સમય લે છે, એ બેયના ગુણોત્તરને વિદ્યુત પ્રવાહ કહેવાય છે. ધાતુના તારના આડછેદમાંથી એકમ સમયમાં પસાર થતા વિદ્યુત ભારના જથ્થાને વિદ્યુત પ્રવાહ કહે છે. અને આ વિદ્યુત પ્રવાહને માપવા માટે એક સાધન હોય છે અને એ સાધનને એ મીટર તરીકે ઓળખવામાં આવે છે, જેનું ચિહ્ન કંઈક આવું છે. એ ચિહ્નની આપણે ચર્ચા કરશું આગળની સ્લાઇડમાં. પણ બીજું એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે આ એ મીટરને શ્રેણીમાં જોડાય છે. હવે પ્રશ્ન એ થાય કે શ્રેણીમાં સમાંતરમાં એટલે શું? તો જેમ આપણે એક સિરીઝ જોયેલી છે કે જ્યારે નવરાત્રિ હોય કે દિવાળી હોય ત્યારે આપણે શણગારવા માટે એક ઇલેક્ટ્રિક સિરીઝ, કે જે સિરીઝ હું તમને શબ્દ એટલે ભાર દઈને મૂકું છું કે બલ્બને એક શ્રેણીમાં જોડેલા હોય એને આપણે સિરીઝ કહીએ છીએ. એ શ્રેણીમાં જોડાણ છે એટલે એને આપણે સિરીઝ કહીએ છીએ. બીજું એક જોડાણ હોય કઈ રીતે? તો કે આપણા ઘરમાં જે ઉપકરણોનું જોડાણ થયેલું છે એ સમાંતર જોડાણ હોય છે. પણ ધ્યાન એ રાખવાનું છે કે એ મીટરને શ્રેણીમાં જોડાય છે. તો શ્રેણીમાં કેમ જોડાય છે, શા માટે, એ આગળના ધોરણમાં ભણવાનું છે. અત્યારે આપણે ખાલી એટલું ધ્યાનમાં રાખવાનું છે કે એ મીટર છે એ વિદ્યુત પ્રવાહ માપવા માટે ઉપયોગમાં લેવાય છે અને એને હંમેશા શ્રેણીમાં જોડાય છે. બાજુમાં આકૃતિ આપી છે કઈ રીતે જોડાણ થાય છે. આગળ જોઈએ કે આ વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા કેવી હોય અથવા તો એનું સૂત્ર કેવું હોય. વ્યાખ્યા આપણે જોઈ કે એકમ સમયમાં એક આડછેદમાંથી પસાર થતા વિદ્યુત ભારનો જથ્થો જે હોય એને કહેવાય વિદ્યુત પ્રવાહ. તો એના ટી સમય આપણે લઈએ અને વિદ્યુત ભારના જથ્થાને આપણે ક્યુ કહીએ જેમાંથી પસાર થાય. તો વિદ્યુત પ્રવાહ આઈ બરાબર શું થાય? તો વિદ્યુત પ્રવાહ આઈ બરાબર ક્યુ ના છેદમાં ટી.
તો અહીંયા વિદ્યુત પ્રવાહને એમ્પિયરમાં મપાય, એનો એસઆઈ એકમ એમ્પિયર છે. વિદ્યુત ભારના જથ્થાને કુલંબમાં મપાય છે એટલે એને સી વડે દર્શાવાય છે અને સમયને સેકન્ડમાં મપાય છે, એને એસ વડે દર્શાવાય છે. તો આ એનું સૂત્ર થયું. સૂત્ર નોંધી રાખજો કે આઈ બરાબર ક્યુ ના છેદમાં ટી. અહીંયા કેપિટલ આઈ એટલે વિદ્યુત પ્રવાહ, ક્યુ એટલે વિદ્યુત ભારનો જથ્થો અને ટી એટલે લાગતો સમય. નેક્સ્ટ જોઈએ આપણે શું છે એમ. તો વારંવાર ફરિયાદ આવતી હોય કે વિજ્ઞાનના જે ચેપ્ટર છે એના ચેપ્ટર તો તોય સમજાય છે, થિયરી તોય લખી શકાય છે, પરંતુ દાખલામાં કાંઈ સૂઝ નથી પડતી. તો એ દાખલા કઈ રીતે ગણવા? ઇઝી ચાર સ્ટેપ છે, આપણે આ જોઈએ. ચાર સ્ટેપ ફોલો કરો એટલે કોઈ પણ દાખલો સરળ બની જાય. કઈ રીતે ગણાય જોઈએ. એક રકમ આપી છે કે એર કન્ડિશનિંગ યુનિટમાં દર કલાકે 18,400 કુલંબનો ચાર્જ હોય તેવા વિદ્યુત પ્રવાહની ગણતરી કરો. તો આપણે અહીંયા જે આપેલું છે, પેલું સ્ટેપ એ છે કે આપેલ અને ખૂટતા મૂલ્યો શું છે એ લખવાનું. તો આપેલ મૂલ્યો છે આઈ એટલે કે વિદ્યુત પ્રવાહ, એ કેટલો છે એ જ આપણે ગણતરી કરવાની છે. પ્રશ્નાર્થ કર્યો. બીજું શું આપ્યું છે એ જોઈએ કે વિદ્યુત ભારનો જથ્થો જોવો તો અહીંયા આપ્યો છે. કુલંબ એટલે વિદ્યુત ભાર, વિદ્યુત ભારને કુલંબમાં મપાય છે, તો એનો જથ્થો આપ્યો છે 18,400. તો અહીંયા લખી નાખ્યું કે ક્યુ બરાબર 18,400 કુલંબ. હવે ત્રીજું, બીજું કઈ આપ્યું છે આમાં? તો કે હા, દર કલાકે આપ્યું છે. દર કલાકે આટલો. તો માની લો કે આપણે આટલો કુલંબનો જથ્થો લીધો તો કેટલી કલાક થઈ હોય? દર કલાકે આટલો જ થાય તો એક કલાક થઈ હોય. તો ટી બરાબર એક કલાક અને સેકન્ડમાં એને આપણે લઈએ છીએ એટલે 3600 સેકન્ડ થાય. આ પેલો સ્ટેપ, આગળ જાજુ કાંઈ નહીં વિચારવાનું. એના પછી શું કરવાનું? તો હવે આપણે ગોતવાનું છે વિદ્યુત પ્રવાહ. તો શું આપણે આ એકમમાં વિદ્યુત પ્રવાહનું કોઈ સૂત્ર ભણી ગયા છીએ? તો હમણાં જેમ આપણે ચર્ચા કરી એમ કે આઈ બરાબર ક્યુ ના છેદમાં ટી, તો એ સૂત્ર મૂકવાનું છે. હવે ત્રીજો શું થાય સ્ટેપ? તો ત્રીજા સ્ટેપમાં આપણે જે કિંમત આપેલી છે એ મૂકવાની થાય. તો અહીંયા કિંમત આપી છે ક્યુ ની, તો ક્યુ ની કિંમત મૂકી સૂત્રની અંદર, નીચે મૂકી સમયની કિંમત, બેનો છેદ ઉડાડતા ભાગ ચલાવતા આપણને ખબર પડે છે કે 5.1 જવાબ આવે છે. તો એની પાછળ એ લખવો જરૂરી છે. એ એટલે એસઆઈ એકમ એમ્પિયર, વિદ્યુત પ્રવાહને એમ્પિયરમાં મપાય તો એ લખવો જરૂરી છે. આમ આપણો આ દાખલો સરળ બની ગયો. ચાર જ સ્ટેપ. પહેલો સ્ટેપ એટલે જે આપ્યો એ લખવાનું, બીજો સ્ટેપ એટલે જે ગોતવાનું છે એનું સૂત્ર લખવાનું, ત્રીજો સ્ટેપ એટલે કિંમતોને સૂત્રની અંદર મૂકવાની અને ચોથા સ્ટેપમાં સરળ સાદું રૂપ કરો એટલે જવાબ મળી જાય. કોઈ પણ દાખલો આવી રીતે જ સોલ્વ થાય. હજુ એક ઉદાહરણ લઈએ, ચાલો.
કે કદાચ તમારે ટ્રાય કરવું હોય તો આ વિડીયોને પોઝ કરી દો. પોઝ કરીને આ વિડીયોમાં આપેલા, એટલે કે આ સ્ક્રીનમાં આપેલા પ્રશ્નોનો જવાબ મેળવો. શું તમને જવાબ મળે છે? અને જો તમારે જવાબ જોવો હોય કે કઈ રીતે આવે છે, તો જોઈએ. ચલો, કે પેલો સ્ટેપ આપણો શું છે? જે આપ્યું એ લખવાનું. તો આ પ્રશ્ન છે, એમાં શું આપ્યું છે? 4.8 એમ્પિયર. તો એમ્પિયર ઉપરથી ખબર પડી જાય કે અહીંયા આપણને વિદ્યુત પ્રવાહ આપ્યો છે. તો વિદ્યુત પ્રવાહને એ બરાબર, આ વિદ્યુત પ્રવાહ આઈ બરાબર આટલા એમ્પિયર, 4.8 એમ્પિયર. બીજું આપ્યું છે વિદ્યુત ભાર. જુઓ તો આમાં શું કીધું છે? વિદ્યુત ભારનો જથ્થો કેટલો પસાર થાય એ ગણવાનો છે. તો જે નથી આપ્યો એને આપણે પ્રશ્ન ચિહ્ન વડે દેખાડશું. ત્રીજું શું આપ્યું છે જુઓ તો, કેટલા સેકન્ડ માટે? 45 સેકન્ડ માટે ફ્લો થાય છે. તો સમય ટી બરાબર 45 સેકન્ડ. આ પેલો સ્ટેપ થઈ ગયો. બીજો સ્ટેપ શું છે? તો અહીંયા આપણે જે શોધવાનો છે વિદ્યુત ભાર, અને આપ્યું છે આપણને બીજી વસ્તુ. હવે પ્રશ્ન એવો થાય કે સાહેબ, આપણે હમણાં જેમ ચર્ચા કરી એમ કે જે શોધવાનું હોય એનો આપણે વિચાર કરવાનો કે આ એકમમાં કોઈ સૂત્ર આવ્યું છે, પણ વિદ્યુત ભારનું તો કોઈ આપણે સૂત્ર ભણ્યા નથી. તો આપણા મગજમાં શું થવું જોઈએ કે આ ત્રણ વસ્તુ આપી છે, ત્રણેય આવરી લેતું કોઈ સૂત્ર ભણ્યા આપણે કે આઈ, ક્યુ અને ટી નો ઉપયોગ થાય? તો કે હા, એ સૂત્રનો ઉપયોગ કરવાનો. હવે એની અંદર આપણે એવી ગોઠવણ કરવાની કે જે વસ્તુ ગોતવાની છે ડાબી બાજુ રાખવાની, બીજી બધી વસ્તુને આપણે બરાબરની જમણી બાજુ લઈ જવાની અને ત્રીજા સ્ટેપમાં કિંમત મૂકવાની. ચોથું સ્ટેપ સરળ છે કે આ જે કિંમત છે એનો આપણે સાદુરૂપ દેવાનું. તો સાદુરૂપ દેતા જવાબ આવશે 216 કુલંબ. આ થયો આપણો જવાબ. સરળ છે એકદમ. જેટલી વાર તમે પ્રેક્ટિસ કરશો એટલા જ તમે ઝડપી અને સાચા થઈ શકશો. તો નેક્સ્ટ જોઈએ. આપણે એક નામ જોઈ ગયા કે વિદ્યુત પ્રવાહ એટલે શું. હવે બીજું જોઈએ કે વિદ્યુત સ્થિતિમાન એટલે શું અથવા તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે શું. આ શબ્દ સાંભળવામાં થોડાક ભારે લાગી શકે, પણ એનું તમે એકચ્યુઅલ કામ સમજી લ્યો કે એ શું કરે છે અથવા તો એ વસ્તુ શું છે, તો સરળ બની જાય. જેમ કે વિદ્યુત સ્થિતિમાનનો જથ્થો એટલે, સોરી, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે શું? તો આપણે જેમ વાત કરી હતી કે ઓલા એક ટ્યુબમાં પાણી ભરીએ આપણે. હવે એ પાણીના જથ્થાને વહેડાવવા માટે અથવા તો આગળ આગળ મોકલવા માટે આપણે શું કરવું પડશે? શું એમને એમ પકડી રાખી તો પાણી આગળ વહેશે? એ વહેતું નથી. તો એ વહેડાવવા માટે આપણે શું કરવું પડે? એને કોઈ દબાણ અથવા તો ફોર્સ આપવો પડે. તો એ દબાણ અથવા ફોર્સ કઈ રીતે જનરેટ થશે કે ઉત્પન્ન થશે? તો એની પાછળ આપણે શું કરવું પડે? તો એનાથી વધારે દબાણવાળું કોઈ વસ્તુ મૂકીએ તો એ આ ઓછા દબાણ તરફ ગતિ કરે. એટલે કે ત્યાં હું આ કોઈ ઈ પાઇપને નળ સાથે જોડી દઉં કે જે નળમાં પ્રેશરથી પાણી આવે છે, તો હવે એ પાઇપમાંનું પાણી વહેવા માંડશે. એવી રીતે આપણે કોઈ ધાતુના તારને કોઈ વધારે વિદ્યુત ભારનો જથ્થો વહેવડાવતું હોય એવા સાથે કનેક્ટ કરીએ તો એ વિદ્યુત ભારનો જથ્થો આ તારમાંના ઇલેક્ટ્રોનને વહેવડાવશે, એટલે એમાંથી વહન થશે. તો જે આપણે અહીંયા શું કર્યું કે પહેલા આપણી પાસે જે તાર હતો એમાં ઇલેક્ટ્રોન પડ્યા હતા, એના બે છેડે આપણે માપ્યું તો આપણને કોઈ કરંટ એમાંથી ફ્લો થતો જણાયો નહીં. હવે શું કર્યું? તો એને આપણે એક બેટરી સાથે જોડ્યા. તો બેટરી સાથે જોડવાથી શું થશે કે બેટરીમાં પહેલેથી વીજ દબાણ હશે, એટલે કે વધારે ઇલેક્ટ્રોનનો જથ્થો હશે કે જે વહેતો હશે, એ આ વિદ્યુત તારના ઇલેક્ટ્રોનને વહેવડાવશે. કઈ રીતે? જો અહીંયા આપણે સમજીએ કે વિદ્યુત પરિપથના કોઈ બે બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એકમ ધન વિદ્યુત ભારને એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે કરવા પડતા કાર્ય તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. હવે વ્યાખ્યા થોડીક આપણને હેવી લાગે, પણ સમજીએ કે ધન વિદ્યુત ભાર હોય એ આગળ કઈ રીતે વધશે? તો એની જગ્યા ઋણ કોઈ લેશે તો એ આગળ વધશે. જોઈએ, જો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અહીંયા જોઈએ, અહીંયા જો આ આગળની સ્લાઇડનું જુઓ તમે કે વિદ્યુત સ્થિતિમાન એ પ્રવાહના પાછળ દબાણ જે હોય છે તેને વિદ્યુત સ્થિતિમાનના તફાવત તરીકે પણ ઓળખવામાં આવે છે, જેને આપણે અંગ્રેજીમાં વોલ્ટમાં માપવામાં આવે છે. વી એટલે વોલ્ટ, એમાં માપવામાં આવે છે. તો એનો એસઆઈ, એનો એકમ શું થયું? વી. જેમ વિદ્યુત પ્રવાહને એમ્પિયરમાં મપાય છે, એમ વિદ્યુત સ્થિતિમાનના તફાવતને વોલ્ટમાં મપાય છે. તો વિદ્યુત સ્થિતિમાન માપવા માટે વોલ્ટ મીટરનો ઉપયોગ થાય. જ્યારે તમે પ્રશ્ન કરું છું કે વિદ્યુત સ્થિતિમાન માપવા માટે વોલ્ટ મીટરનો ઉપયોગ થાય છે, તો મને પ્રશ્નનો જવાબ આપો કે વિદ્યુત પ્રવાહ માપવા માટે શેનો ઉપયોગ થતો હતો? રાઈટ, એ મીટરનો ઉપયોગ થતો હતો. તો આ ધ્યાનમાં રાખવાનું. વળી પાછા એ મીટરને હંમેશા સર્કિટની શ્રેણીમાં જોડાય છે, પરિપથના શ્રેણીમાં જોડાતો હતો. પણ અહીંયા વોલ્ટ મીટરને હંમેશા સર્કિટમાં સમાંતરમાં જોડાય છે. જો અહીંયા સર્કિટ આપી છે, એક પરિપથ આપ્યો છે, આને બેટરીનું ચિહ્ન કહેવાય છે. હવે બેટરી સાથે એક ધન છેડો, એક ઋણ છેડો છે. હવે ધન છેડો એ મીટરના ધન છેડા સાથે શ્રેણીમાં જો એક લાઈનમાં જ ગોઠવાડો, અને આ એ મીટરનો ઋણ છેડો, તો આ આખે આખું એક લાઈનમાં આવે છે. જો એક લાઈનમાં આવે છે તો એ શ્રેણીમાં છે. હવે ત્યાંથી લાઈન નીકળી. હવે જો અહીંયા બલ્બ છે, આ બલ્બ છે, એ બલ્બની સમાંતરમાં વોલ્ટમીટરને જોડાય છે, શ્રેણીમાં જોડાતો નથી. જો આ બેટરી છે, બેટરીમાંથી આમ વિદ્યુત પ્રવાહ જશે તો આ બલ્બમાંથી નીકળશે, ત્યારે એ પરિપથમાં એ લાઈનમાં વચ્ચે ક્યાંય વોલ્ટમીટર આવતું નથી. તો એ વોલ્ટમીટર વચ્ચે નથી આવતું તો એ વોલ્ટમીટર એની સમાંતરમાં આવે છે. જેમ આપણે ગણિતમાં ભણી ગયા છીએ કે સમાંતર રેખાઓ, તો જો અહીંયા આપણને આ બે લાઈનો સમાંતરમાં જોવા મળે છે, એમ આ વોલ્ટમીટર સમાંતરમાં જોડાય છે જ્યારે એ મીટર શ્રેણીમાં જોડાય છે. નેક્સ્ટ જોઈએ આપણે. વિદ્યુત સ્થિતિમાન અને તેનો તફાવત એટલે શું? તો જેમ આપણે વાત કરીએ એની વ્યાખ્યા છે આ. હવે તમારે લખવાની થાય તો આ વ્યાખ્યા લખવી પડે, સમજાવવા માટે તમે એટલું સમજી શકો કે વિદ્યુત પ્રવાહ વહેવડાવવા માટે એની પાછળ જે દબાણ ઉત્પન્ન કરવામાં આવે છે એ વીજ દબાણને અથવા તો વીજ દબાણના તફાવતને વિદ્યુત સ્થિતિમાન અને તેનો તફાવત કહે છે. એનું સૂત્ર શું છે? વી બરાબર ડબલ્યુ કરવા પડતું કાર્યના છેદમાં ક્યુ. આ કરવું પડતું કાર્ય એટલે શું? તો કે જે ઓલો ધન વીજભાર છે એને એક બિંદુએથી બીજા બિંદુએ લઈ જવા માટે કરવું પડતું કાર્ય છે, એના છેદમાં વિદ્યુત ભાર, કેટલો વિદ્યુત ભારને કેટલું કાર્ય કરવું પડે છે એ જ છે એનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. તો આ સૂત્ર છે વી બરાબર ડબલ્યુ ના છેદમાં ક્યુ. જ્યારે એને સરખાવીએ આપણે કે વિદ્યુત પ્રવાહનું સૂત્ર હતું આઈ બરાબર ક્યુ ના છેદમાં ટી, જ્યારે વિદ્યુત સ્થિતિમાનના તફાવતનું સૂત્ર છે વી બરાબર ડબલ્યુ ના છેદમાં ક્યુ. વળી પાછો દાખલો આવ્યો. હવે તમને દાખલાથી ડર ન લાગવો જોઈએ, કેમ કે આપણને ખબર છે 4 સ્ટેપ ગણો ને ત્યાં દાખલો થઈ જાય. તો જોઈએ અહીંયા શું આપ્યું છે, 12 વોલ્ટનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે, તો એ આપણે પહેલા સ્ટેપમાં લખી નાખવાનું. બીજું શું આપ્યું છે, જો 2 કુલમ વિદ્યુત ભાર, તો ક્યુ બરાબર 2 કુલમ, એ લખી નાખવાનું. અને ત્રીજું આપણે ગોતવાનું શું છે, કરવું પડતું કાર્ય, તો કરવા પડતા કાર્ય અહીંયા લખી નાખવાનું કે કરવું પડતું કાર્ય ડબલ્યુ બરાબર શું એમ.
તો એ ત્રણ વસ્તુ લખી નાખી. પછી સ્ટેપ 2માં શું આવશે? તો કે ફોર્મ્યુલા લખવાનું. શું કોઈ આપણે એવું ફોર્મ્યુલા જોઈ ગયા છીએ કે જેમાં કરવું પડતું કાર્ય વપરાતું હોય? હા, હમણાં જ જોયું, વી બરાબર ડબલ્યુ ના છેદમાં ક્યુ. તો એ સૂત્ર અહીંયા લખી નાખવાનું છે. હવે એની ગોઠવણ એવી રીતે કરશું કે જે આપણે ગોતવાનું છે એ ડાબી બાજુ રહે, તો ગોઠવણ કરી નાખી. હવે એમાં કિંમત મૂકશું, ત્રીજું સ્ટેપ. તો કિંમત મૂકી દીધી 12 વોલ્ટ અને 2 કુલમ, બેનો ગુણાકાર કર્યો, સરળ સાદુરૂપ કર્યું તો જવાબ મળી ગયો 24 વોલ્ટ. આ 24 વોલ્ટ જવાબ આપણને સરળતાથી મળી જાય છે. હવે જોઈએ કે આ બે શબ્દની વાત થઈ ગઈ, એક થયો વિદ્યુત પ્રવાહ, એક થયો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. હવે ત્રીજો એક શબ્દ છે અવરોધ. સિમ્પલ ભાષામાં કહીએ કે તમારી ગાડી જાય છે એક હાઈ સ્પીડ ઉપર, એક હાઈવે પર. હવે એને કોણ રોકી શકે? તો કે ત્યાં બમ્પ આવેલા હોય છે, એ બમ્પ તમારી સ્પીડને ધીમી કરી શકે, એટલે જેને સ્પીડ બ્રેકર કહેવામાં આવે છે. તો એ અવરોધ બને છે. તમારી સ્પીડને રોકવા માટે અથવા તો એને ઓછી કરવા માટેનો અવરોધ બને છે, અડચણ બને છે. તો શું આ ધાતુના તારમાં પણ કોઈ એવું અડચણ હશે? હોય છે. આપણે જેમ અગાઉ ચર્ચા કરી કે અમુક કણો એ ઇલેક્ટ્રોન સાથે અથડાય છે, એટલે એની સ્પીડ ધીમી થવાની સ્વાભાવિક છે. તો એ સ્પીડ ધીમી થાય છે એટલે એની વાહકતા ઘટે છે. એનું કારણ છે અવરોધ. એ અવરોધ એટલે શું જોઈએ કે અવરોધને ઓહમમાં મપાય છે. હવે આ ઓહમ છે, જેમ વિદ્યુત પ્રવાહને એમ્પિયરમાં મપાય છે, એમ અવરોધને ઓહમમાં મપાય છે. એ ઓહમનું ચિહ્ન છે આવું ઘોડાની નાળ જેવું. એ પદાર્થ તેમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહના પ્રવાહનો કેટલો વિરોધ કરે છે તેનું માપ છે. કે કોઈ પદાર્થ છે એનો અવરોધ એટલે શું? તો કે એ પદાર્થ એ વિદ્યુત પ્રવાહનો કેટલો વિરોધ કરે એને કહેવાય અવરોધ. જેટલો વધુ અવરોધ તેટલી જ વધુ ઉર્જાની જરૂર પડે. તમારે સ્પીડ પકડવા માટે કોઈ સ્પીડ બ્રેકર હોય તો એને આપણે એક્સિલરેટ કરીએ તો એ સ્પીડ બ્રેકર જે સ્પીડ કાપે છે એને આપણે 0 0 કરી શકીએ. તો વિદ્યુત પ્રવાહને આગળ ધપાવવા માટે થાય છે, જે વિદ્યુત પરિપથ એકંદરે કામગીરીને અસર કરી શકે છે. હવે આને અસર કરતા પરિબળો આપણે આગળ ચર્ચશું, પણ અવરોધ છે શું એનો સાદો ખ્યાલ આપણે મેળવી લીધો કે જે આ વિદ્યુત પ્રવાહને રોકે છે એને અવરોધ કહેવાય છે. તો આ બધા જ અલગ અલગ શબ્દોના અલગ અલગ ચિહ્નો છે. કેવા કેવા છે તમારી ચોપડીમાં પણ બતાવેલા છે અને અહીંયા પણ જુઓ તો વિદ્યુત કોષ, જેને આપણે અંગ્રેજીમાં બેટરી કહીએ છીએ, એ બેટરીનું ચિહ્ન કંઈક આવું હોય છે જે તમને દેખાડે છે.
જેનો એક છેડો ધન, એક છેડો ઋણ હોય છે. પછી બેટરીનું સંયોજન, એટલે એક કરતા વધારે બેટરી જો જોડવામાં આવે તો કઈ રીતે હોય છે? તો અહીંયા જો 1, 2, 3 બેટરીને, એટલે કે ધન છેડાને ઋણ છેડા હારે, વળી પાછા ઋણને ધન સાથે, એવી રીતે સળંગ જોડવામાં આવે છે. ત્રીજું છે પ્લગ કળ, અથવા એને અંગ્રેજીમાં કહીએ તો સ્વિચ. હવે એમાં ખુલ્લી ને બંધ હોઈ શકે. હવે ખુલ્લી ને બંધ એટલે શું? પરિપથ ખુલ્લો અને પરિપથ બંધ. જો પરિપથ ખુલ્લો હોય તો એ કામ કરતું નથી, પરિપથ પૂર્ણ થતો નથી, અને બંધ હોય તો એ પરિપથ કામ કરે છે. એમાં સ્વિચ ખુલ્લી અને બંધ એ બેના ચિહ્ન છે. તારનું જોડાણ, બે તારને જોડવામાં આવે તો કઈ રીતે હોય? તો કાંઈ ચોકડી પાડી છે, અહીંયા જંકશન છે, જે વચ્ચે ટપકું કર્યું છે એને જંકશન કહેવાય છે, એ જંકશન છે. જોડાણ વગર એકબીજા ઉપરથી, તો એવું બની શકે કે બે તારને જોડવાના નથી, એક તાર ઉપરથી બીજો તાર કાઢવાનો છે, તો કેવું ચિહ્ન વપરાય? તો આવું ચિહ્ન વપરાય છે, એના ઉપરથી આમ ટપાડ્યો છે તાર, એવું દેખાડવામાં આવે છે. પછી છે વિદ્યુત બલ્બ. તો વિદ્યુત બલ્બનું સાદું ચિહ્ન આવું છે, અને જો તમારે વધારે ફેન્સી જોતું હોય તો આવું ચિહ્ન છે. એ ટૂંકમાં આપણે જે સર્કિટમાં જોડવાનું છે એનું ચિહ્ન તો આવું જ હોય છે. પછી આગળ જોઈએ, આર અવરોધ ધરાવતો અવરોધક. તો આવું ઝિગઝેગ લાઈન કરવાની આવે છે એને આર અવરોધ, જે હમણાં આપણે વાત કરી અવરોધનું ચિહ્ન એવું છે. નવો શબ્દ છે ચલિત અવરોધ. તો આપણે ગણિતમાં જેમ ભણીએ છીએ ચલ વેરિયેબલ, કે જેની કિંમત ફિક્સ ન હોય, એમાં અવરોધની કિંમત ફિક્સ ન હોય તો એને ચલિત અવરોધ કહેવામાં આવે છે. તો એ ચલિત અવરોધનું ચિહ્ન છે આવું. પછી એ મીટર જે આપણે ચર્ચા કરી કે ગોળ કરીને અંદર એ લખવામાં આવે છે. હવે કેમ એ લખવામાં આવે એવું તમને ખ્યાલ આવી ગયો. અને વોલ્ટ મીટર એના માટે ગોળ કરીને અંદર વી લખવામાં આવે છે. તો મિત્રો આજે આપણે આટલું શીખ્યા, પણ આગળના વિડીયોમાં શું શીખશું? તો કે અવરોધને અસર કરતા પરિબળ અને ઓહમનો નિયમ. અહીંયા ઓહમનો નિયમ તમારા માટે આઈએમપી પ્રશ્ન થાય છે, તો આ વીડિયો જોવા માટે જોતા રહો. Thank you.